Good morning. Hey good morning. <coughs> good morning. Good morning. I'm Bamba. I'm Bamba. I'm Bamba. I'm Bamba. I'm Bamba. I'm Bamba.

બોવા બોવા બને છે ગરમ કારણ કે ગરમ ગરમ નાસ્તો આજે કરવાના ફરસાણ કરો લાવો કયા છે

પાણી બધા સજોડે એમ્સ માં જવા માટે તૈયાર થઈ ગયા છે હે કેમ કેમ જઈશું લઈ લો તમારા આવું છે ઘણો આજુ છે કે 7 કિલોમીટર 8 કિલોમીટર એટલું બધું જઈ શકે માય મંદિર કેટલું થાય તો

ઉપર આજે હવે મારા રૂમમાં જે ઓફિસ કરીને જે ત્યાં આવ્યો છું બપોરના ત્રણ વાગી ગયા છે અને ઓલમોસ્ટ બધું જ કામ પતી ગયું છે પાણી ટાંકામાં ખાલી થઈ ગયું છે એટલે હવે પાણી ચડાવવાનું છે પાણી ભરાઈ જાય એટલે ઘર ભેગા થશું પછી જમશું ડ્રોનની ગાડી લીધી ફોન લાવ ફોન પેલા

જ્યાં તિરણના ફ્લેટનું શૂટિંગ હતું એ શૂટિંગ કરવા ગયો તો આવ્યો ના એને પછી પાર્ટી આવી ગઈ હતી ને મીટિંગ માટે તો એ બધાય મારા ફોલોઅર હશે વિડીયો જોયો છે વર્ષોથી તો કે ધીરન મને કહી કે તું બેસ હવે મીટિંગમાં તો બે ફ્લેટ વેચાણા મારી સારે બે ફ્લેટ વેચા પેંડો ખાઈને આવ્યો

એમ પૂછ ના લુક કેમ છો એને હું મૂળ છે ને કેતા ભૂલી ગયો તો હું છું ના અને પછી મેં કીધું એકવાર ફોન આવ્યો તો કે શૂટ માં છું થોડી દહીં લેવા ફોન કર્યો એટલે મેં કીધું મારે બહુ જાજી આજીવાન લાગશે એટલે એમાં એમને છે ને ના ગઈ

કયા કયા લાસ્ટ વીડિયો છે વ્લોગ ના શું શું કર્યું છે કોની અન્ય શું વાતો થઈ છે એ પેલા ચેક કરવામાં આવે ઈ કીધું ઈ તો હું ફોનમાં એમને એમ એસી લીકેજ જતી હતી ને પછી નો વિડીયો આવ્યો એટલે સાટ બહુ સરસ થયું છે એમને હમ પછી થોડુંકથી આપી દઉં

રાઉન્ડ ક્લાસ નહીં અમુક દોરાઈ દે છે તો બોર બિટન સેક તો થાય ને બહુ સરસ તો સ્કેમ ખતમ થઈ ગયો છે પ્રેંક પૂરો આની પેલા મને કે પ્રોજેક્ટ મારો ચાલુ હોય ને મને બતાવજો કોઈ થી મારા નો હોય એટલે અત્યારે એને લેપટોપ ચાલુ કર્યું ને પ્રોજેક્ટ ઓપન હતો છે ને આવી રીતના આવી હજારો વાતો છે કે જેમાં તમે છે ને હાઈલા જાવ જો ટર્ન નત મારતા એક્સેપ્ટ નત કરતા સમજા કોઈ થી રેટ કલર ગઈ કાલે જ રહી ગયો હા મેં કીધું ને કે કાયમ હું લેપટોપ ચાલુ કરું તે કામ કર્યું પછી

બધી વાત તકલીફ હોય છે તકલીફ એટલે છે કે જે કામ છે ઉતાવળ છે મારે એની જગ્યા તું બીજું કરીશ જલ્દી જલ્દી

કે જરાક ટાઈમ જોવો તો આમ મોડ થયું હતું કે નહીં આમાં નીક્યો લગાવી તો હા એટ જ થઈ ગઈ હા ખોલો હાજી ન થાય વાર ને ફોન ને દીકા લગાયો પણ લાઇટ તો નથી વાંધો નહીં ફોણા પાંચ વાગ્યા

શું કીધું તો ડોક્ટર છે નસ સુકાઈ છે છે અરે વાહ એક છે હવે સરખું થોડું તો હવે બા બે મશીન પહેરશો લેવાનું છે બા એમને મશીન પહેરવાનું કીધું ના તો તું રે તો નંદકા દકો ખાવાની હ તમારા દકો ખાવાનો મત થાતો તમે આખી હોસ્પિટલ માથે લેવાની તમાર કામ આખી એમ ઉમથે આવું છે બહુ ભેગ કે ડોક્ટર રોડેમે બીજે બીજે તો આજે બાપુજી ને છે ને લઈ ગયા છે બુધવારે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રજા હોય ફેક્ટરી વાળાઓને એટલે બાપુજી ને ભીડ હતી એમાં એ લોકો ને લઈ ગયા

કામ ચઢી <laughs>